શરૂઆત મહેસાણાથી. મહેસાણા જિલ્લામાં ધોધમાર વરસાદ. ભારે વરસાદ ખાબકતા તળાવ બેટમાં ફેરવાયા. ખેતરોમાં પાણી ભરાઈ જતા પાક બરબાદ થવાની ચિંતા ઊભી થઈ છે. નોંધનીય છે કે બહુચરાજી તાલુકાના ખેતરો તળાવમાં ફેરવાયા છે. કઠોર, બાજરી, દિવેલા સહિતના વાવેલા પાકમાં પાણી ભરાઈ જતા પાક ફેલ થવા જેવી પરિસ્થિતિ ઊભી થઈ છે. બહુચરાજી તાલુકા ગ્રામીણ વિસ્તારના ખેતરો પણ પાણીથી ભરાઈ ગયા. ત્યારે હાલ મહેસાણામાં વરસાદની સ્થિતિને લઈને વધુ વિગત સાથે સંવાદદાતા કેતન જોડાઈ ગયા છે. કેતન, હાલ મહેસાણા જિલ્લામાં ધોધમાર વરસાદ બાદ કેવી પરિસ્થિતિ?
ચોક્કસથી જણાવી દઉં કે મહેસાણા જિલ્લામાં છેલ્લા 24 કલાકથી સાર્વત્રિક વરસાદ વરસ્યો છે, જેના કારણે મહેસાણા જિલ્લામાં અનેક એવા ખેતરો છે કે જે બેટમાં ફેરવાય છે. ખેતરોમાં પાણી ભરાઈ જવાથી હાલમાં જે પાક હોય છે તે બરબાદ થવાની જે સ્થિતિ હોય છે તે ઊભી થઈ છે. ખાસ વાત કરીએ તો બહુચરાજી તાલુકાના જે ખેતરો હોય છે તેમાં પાણી ભરાવાની જે સમસ્યા હોય છે તે જોવા મળે છે. કઠોળ, બાજરી, દિવેલા સહિતના જે પાકો હોય છે તેને ફેલ થઈ જવાની જે શક્યતા હોય છે તે હાલમાં જોવામાં આવી રહી છે. ચોક્કસથી બહુચરાજી સિવાય જે મહેસાણા જિલ્લા અન્ય તાલુકા છે તેમાં પણ આ જ સ્થિતિ હાલમાં જોઈ શકાય છે, જેના કારણે જે ખેડૂતો હોય છે તે હાલમાં ચિંતિત બન્યા છે.
જી, આભાર માહિતી આપવા બદલ. તો યાત્રાધામ બહુચરાજીમાં પણ ધોધમાર વરસાદ વરસ્યો. વરસાદના કારણે યાત્રિકો મુશ્કેલીમાં મુકાયા. હાઈવેથી મંદિર તરફ જતા માર્ગમાં પાણી ભરાઈ ચૂક્યા છે. આજે પૂનમને લઈને મોટી સંખ્યામાં માઈ ભક્તો મા બહુચરના દર્શનાર્થે મંદિર તરફ જવા માટે રવાના થયા છે, ત્યારે માર્ગમાં પાણી ભરાતા યાત્રિકો મુશ્કેલીમાં મુકાયા. તો વરસાદના કારણે હાલ અહીં જે પ્રકારની પરિસ્થિતિ સર્જાઈ છે, મુખ્ય બજાર, મુખ્ય માર્ગ પર પાણી ભરાઈ જવાની સમસ્યાઓ સર્જાઈ છે. આજે પૂનમના દિવસે ખૂબ મોટી સંખ્યામાં મા બહુચરના દર્શન કરવા માટે શ્રદ્ધાળુઓ મળતા હોય છે અને આ જ દિવસે આ પ્રકારની પરિસ્થિતિ સર્જાઈ. તો અમદાવાદમાં સાબરમતી નદી બે કાંઠે થઈ. વાસણા બેરેજના 27 દરવાજા ખોલાયા. ધરોઈ, સંત સરોવર, સાબરમતી નદીમાંથી પાણી છોડાયું. સાબરમતી નદી પર વ્હાઇટ સિગ્નલ લગાવાયું છે. તો વાસણા બેરેજના 27 દરવાજા ખોલવામાં આવ્યા છે. નોંધનીય છે કે હાલ સાબરમતી નદીમાં જે પાણી છોડાઈ રહ્યું છે તેના કારણે નદી બે કાંઠે થઈ રહી છે. અમદાવાદમાં ખાસ પાણીનો પ્રવાહ વધતા વાસણા બેરેજ કે જેના દરવાજા ખોલવામાં આવ્યા. તો આ જે દ્રશ્યો સામે આવી રહ્યા છે સાબરમતી નદીના, આ આકાશી નજારો છે વાસણા બેરેજનો કે જ્યાં 27 દરવાજા ખોલીને પાણી છોડવામાં આવી રહ્યું છે. ધરોઈ, સંત સરોવર થી અને સાબરમતીમાં જે પાણી છોડવામાં આવી રહ્યું છે તેના કારણે નદી પણ બે કાંઠે વહેતી થઈ, જેના કારણે તંત્ર પણ એલર્ટ મોડ પર છે.
ઉપરવાસમાં સતત વરસાદ થઈ રહ્યો છે અને આ વરસાદી પાણી નીચાણવાળા વિસ્તારોમાં આવી રહ્યું છે. ધરોઈ ડેમમાંથી પાણી છોડવામાં આવી રહ્યું છે. એ પાણી સાબરમતી નદીમાં આવતાની સાથે સાબરમતી નદી છે બે કાંઠે વહી રહી છે. પાણીનું લેવલ છે તે મેન્ટેન રાખવામાં આવી રહ્યું છે. વાસણા બેરેજના 27 દરવાજા છે તે ખોલવામાં આવ્યા છે અને આ પાણી છે નીચાણવાળા વિસ્તારોમાં જઈ રહ્યું છે. ત્યારે નીચાણવાળા વિસ્તારોને પણ સૂચનાઓ આપી દેવામાં આવી છે કે તકેદારી રાખે, સાથે જ જરૂર પડે તો લોકો સ્થળાંતર પણ કરી જાય અને વહીવટી તંત્ર દ્વારા પણ સતત લોકોને સૂચનાઓ આપવામાં આવી રહી છે. સાથે જ અમદાવાદ વહીવટી તંત્ર એટલે કે કલેક્ટર દ્વારા પણ સૂચનાઓ આપવામાં આવી છે કે તમામ કર્મચારીઓ છે તે હેડક્વાર્ટર ન છોડે તે માટેની પણ સૂચનાઓ આપવામાં આવી છે. અત્યારે સાબરમતી નદી છે તે બે કાંઠે વહી રહી છે. સાથે જ હવામાન વિભાગ દ્વારા આગામી 48 કલાક ભારેથી અતિભારે વરસાદની આગાહી છે તે કરવામાં આવી છે અને સાથે જ તમામ અત્યારે સમગ્ર ગુજરાતમાં વરસાદી માહોલ જામ્યો છે. તેના કારણે વહીવટી તંત્ર છે, સરકાર છે તે પણ એલર્ટ મોડ ઉપર છે. કેમેરામેન ખેંગાર રાઠોડ સાથે વિભુ પટેલ, News18 Gujarati, Ahmedabad.
તો અવિરત વરસાદે અમદાવાદના દાણી લીમડા વિસ્તારને પાણી પાણી કરી નાખ્યો. શહેરમાં પડી રહેલા અવિરત વરસાદથી પાણી ભરાવાની શરૂઆત થઈ. શહેરના દાણી લીમડા વિસ્તારમાં પાણી ભરાયા છે. પીર કમાલ મસ્જિદ ચાર રસ્તા પર વરસાદી પાણી ફરી વળ્યા.
અમદાવાદ શહેરમાં છેલ્લા 24 કલાકથી અવિરત વરસાદને પગલે અમદાવાદ શહેરના અનેક એવા વિસ્તારો છે જે પાણીમાં ગરકાવ થયા છે. અમદાવાદ શહેરના દાણીલીમડા વિસ્તારમાં ન્યૂઝની ટીમ આપને જે ગ્રાઉન્ડ રિપોર્ટ બતાવ્યો છે, જોઈ શકાય છે દાણીલીમડા જે વિસ્તાર છે તે વિસ્તારની અંદર જે મુખ્ય રોડ છે, મુખ્ય રોડની આસપાસના તમામ જે આ રોડ છે તેની અંદર પાણી છે તે ગરકાવ થઈ ગયા છે અને દ્રશ્યો પણ જોવા મળી રહ્યું છે કે બીઆરટીએસ જે કોરિડોર છે તેમાં પણ પાણી છે તે ઘૂસી ગયા છે અને અનેક વાહનો છે રસ્તામાં બંધ પણ પડી ગયા છે, કારણ કે જે રીતે વરસાદી માહોલ જોવા મળી રહ્યો છે અને પાણી જે ભરાઈ રહ્યા છે તેના કારણે આ દ્રશ્યો જોવા મળી રહ્યા છે. બીજી તરફ જોઈ શકો દાણી લીમડાના આ વિસ્તારો છે જ્યાં અવિરત વરસાદ વરસી રહ્યો છે. જ્યાં ઊભો છું આ તે પીર કમાલ જે મસ્જિદ ચાર રસ્તા કહેવામાં આવે છે દાણી લીમડાના, તેના દ્રશ્યો છે બતાવી રહ્યો છું આપને કે જેમાં પાણી છે તે ભરાયા છે અને આખું દાણી લીમડાનો જે અંદરનો ભાગ છે તેમાં પણ આ જ રીતે અવિરત પાણી છે તે ભરાયેલા જોવા મળી રહ્યા છે. ચોક્કસ કહી શકાય કે અમદાવાદ શહેરમાં સામાન્ય વરસાદ થાય, અમદાવાદ શહેરના જે રસ્તાઓ છે, જે રોડ છે તે પાણીમાં ગરકાવ થાય છે, ત્યારે સવાલ એ થાય છે કે મહાનગરપાલિકા કેમ કોઈ સબક નથી લઈ રહ્યું? વરસાદ આવે છે, પાણી ભરાય છે, લોકોને પરેશાની થતી હોય છે, તેમ છતાં પણ તેનું નિરાકરણ કેમ નથી થતું તે સૌથી મોટો અહીં પ્રશ્ન જોવા મળી રહ્યો છે. કેમેરામેન પંકજ મકવાણા સાથે પ્રણવ પટેલ, News18 Ahmedabad.
તો અમદાવાદ શહેરમાં વરસાદી માહોલ જામ્યો છે. અંજલી ચાર રસ્તા પર વરસાદી પાણી ભરાયા. શહેરમાં ધીમી ધારે અવિરત વરસાદ વરસી રહ્યો છે. રવિવારની રજા સાથે અમદાવાદીઓ વરસાદની મોજ પણ માણી રહ્યા છે.
અમદાવાદ શહેરમાં છેલ્લા 24 કલાકથી વરસાદી માહોલ છે જોવા મળી રહ્યો છે. ખાસ કરીને વેધર વિભાગે પણ અનુમાન લગાડ્યું હતું કે અમદાવાદ સહિત આસપાસના જે વિસ્તારો છે તેની અંદર ધીમી ધારથી લઈને ભારે વરસાદ છે તે થઈ શકે છે અને અનુમાન સાચું પણ પડી રહ્યું છે, કારણ કે ગત મોડી રાતથી આ વરસાદ છે જોવા મળી રહ્યો છે અને આજે વહેલી સવારે, આજે રવિવારનો દિવસ તેમ છતાં પણ આજે કહી શકાય કે જે વરસાદ છે તે અહીં ચાલુ જોવા મળી રહ્યો છે. ખાસ કરીને અમદાવાદ શહેરમાં છેલ્લા 24 કલાકની અંદર સરેરાશ 2 ઇંચ જેટલો વરસાદ નોંધાયો છે. સૌથી વધુ જે કહી શકાય કે સરખેજ અને મણિનગર વિસ્તારમાં 2.5 ઇંચ વરસાદ છે છેલ્લા 24 કલાકમાં હાલ નોંધાઈ રહ્યો છે. પરંતુ વહેલી સવારથી જ અવિરત વરસાદને પગલે અમદાવાદીઓમાં એક નવો ખુશીનો માહોલ જોવા મળ્યો છે, કારણ કે આજે રવિવારની દિવસ એટલે રવિવારની રજા અને સાથે જ વરસાદની મજા એ તમામ વસ્તુઓ જોવા મળી રહી છે. અને ખાસ કરીને દ્રશ્યોમાં પણ જે જોવા મળી રહ્યું છે કે અમદાવાદ શહેરના જે વરસાદી દ્રશ્યો છે તે જોવા મળી રહ્યા છે. આ તમામ ધીમી ધારે જે હળવો વરસાદ છે તે હાલ અહીં જોવા મળી રહ્યો છે, કારણ કે એક અનુમાન પણ હતું વેધર વિભાગ તરફથી અને સાથે જ જે વેધર વિભાગના જે નિષ્ણાંત છે અંબાલાલ પટેલ, તેઓએ પણ કહ્યું હતું કે અમદાવાદ સહિત આસપાસના વિસ્તારોમાં આગામી 24 કલાક એ વરસાદી માહોલ જોવા મળશે અને તે આજ સાચો પડી રહ્યો છે. તો સાથે જ રવિવારનો દિવસ લોકો છે એન્જોય કરી રહ્યા છે અને સાથે જ વરસાદની મજા પણ છે તે પણ માણી રહ્યા છે. પરંતુ આ વરસાદ જો અવિરત વરસાદ આ રીતે કન્ટિન્યુ રહેશે અને સાથે જ જો વરસાદની તીવ્રતા વધશે તો ચોક્કસ એ કહી શકાય કે અમદાવાદ શહેરમાં પાણી ભરાવાના જે પ્રશ્નો છે તે યથાવત જોવા મળશે. અને ખાસ કરીને હાલ જે વરસાદ પડી રહ્યો છે એ ધીમી ધારે વરસાદ પડી રહ્યો છે, તેના કારણે કોઈ પાણી ભરાવાના પ્રશ્નો હજુ જોવા નથી મળી રહ્યા. પરંતુ જો અવિરત આ વરસાદ વધશે તો ચોક્કસ મહાનગરપાલિકા અને અમદાવાદીઓની મુશ્કેલીમાં અહીં વધારો થશે. કેમેરામેન પંકજ મકવાણા સાથે પ્રણવ પટેલ, News18 Ahmedabad.
તો અમદાવાદમાં અવિરત વરસાદ નોંધાઈ રહ્યો છે. રવિવારની રજા પણ છે અને અમદાવાદીઓ વરસાદને લઈને મજા પણ માણશે, પરંતુ ઘણા એવા વિસ્તાર છે કે જ્યાં પાણી ભરાઈ જવાની સમસ્યાઓ સામે આવી રહી છે. ખાસ અંજલી ચાર રસ્તા કે જ્યાં પાણી ભરાવાની શરૂઆત થઈ છે. તો અમદાવાદના બોપલ વિસ્તારની સરસ્વતી હોસ્પિટલની પાર્કિંગની દિવાલ ધરાશાયી થઈ. હોસ્પિટલની બાજુમાં કન્સ્ટ્રક્શન સાઇટ ચાલી રહી છે, જે દરમિયાન દિવાલ ધરાશાયી. કન્સ્ટ્રક્શન સાઇટની જગ્યા તરફ દિવાલ પડતા ત્રણ ગાડીઓ અંદર ઉતરી. સદનસીબે ઘટનામાં કોઈ જાનહાનિ નથી. ફાયર વિભાગની ગાડીઓ ઘટના સ્થળે પહોંચી. તો અમદાવાદના સરસ્વતી હોસ્પિટલની પાર્કિંગની દિવાલ ધરાશાયી થતા ઘટના સર્જાઈ. અહીં કન્સ્ટ્રક્શન સાઇટ છે બાજુમાં. સદનસીબે હાલ આ ઘટનામાં કોઈ જાનહાનિના સમાચાર નથી, પરંતુ બે ગાડીઓ અહીં દિવાલ ધરાશાયી થતા અહીં નીચે ઉતરી હોય જે કન્સ્ટ્રક્શન સાઇટ છે ત્યાં, તેના દ્રશ્યો સામે આવી રહ્યા છે. હોસ્પિટલની બાજુમાં જ કન્સ્ટ્રક્શન સાઇટ ચાલે છે અને તે દરમિયાન આ દિવાલ ધરાશાયી થવાની ઘટના બની. નોંધનીય છે કે અહીં જે દરમિયાન દિવાલ ધરાશાયી થઈ તે દરમિયાન અહીં જે બે કાર પાર્ક કરવામાં આવી હતી એ પાર્ક પણ આ ત્રણ ગાડીઓ અંદર ઉતરી ગઈ હતી, જેમાં સદનસીબે હાલ કોઈ જાનહાનિના કે કોઈ ઈજાના સમાચાર નથી.
તો અમદાવાદના સરસ્વતી હોસ્પિટલની પાર્કિંગની દિવાલ ધરાશાયી થયા હોવાની ઘટનાની જાણ થતાં જ ફાયર વિભાગની ગાડીઓ ઘટના સ્થળે પહોંચી છે. અહીં આ ગાડી કે જેને બહાર કાઢવાની કામગીરી હાથ ધરવામાં આવશે. આ ઉપરાંતની જે વ્યવસ્થાઓ છે તેને પણ પૂર્વવત કરવા માટેની કાર્યવાહી થશે. તો સરસ્વતી હોસ્પિટલ પાસેનો આ બનાવ કે જ્યાં હોસ્પિટલની પાર્કિંગની દિવાલ અહીં ધરાશાયી થઈ. નોંધનીય છે કે આ વિસ્તારમાં સતત વરસાદી માહોલ છે અને વરસાદી માહોલ વચ્ચે આ દિવાલ ધરાશાયી થયા હોવાના સમાચાર છે. હાલ ફાયર વિભાગની ગાડીઓ ઘટના સ્થળે પહોંચી છે. રેસ્ક્યુ પણ જે ગાડી બહાર કાઢવાનું જે કાર્ય છે તે શરૂ કરવામાં આવશે. તો અમદાવાદમાં વહેલી સવારે આ ઘટના, બોપલ વિસ્તારની સરસ્વતી હોસ્પિટલ કે જેની પાર્કિંગની દિવાલ ધરાશાયી થઈ. વધુ વિગત સાથે આપણી સાથે સંવાદદાતા પ્રણવ જોડાઈ ગયા છે. પ્રણવ, શું વધુ વિગત?
શહેરમાં જે વરસાદી માહોલ જોવા મળી રહ્યો છે તે અંતર્ગત જ અમદાવાદ શહેરના બોપલ જે વિસ્તાર છે ત્યાં આવેલી સરસ્વતી હોસ્પિટલની જે મુખ્ય દિવાલ છે ત્યાં ત્રણ જેટલી કારો છે પાર્ક કરવામાં આવી હતી. એ સમય દરમિયાન જે બાજુનું કન્સ્ટ્રક્શન સાઇટ છે ત્યાં કામ ચાલી રહ્યું હતું અને એ સમયે જે દિવાલ છે તે ધરાશાયી થઈ છે. આ દિવાલ ધરાશાયી થતા જે પાર્ક ઊભી રહેલી જે ત્રણ જે મુખ્ય મોટી ગાડીઓ છે તે હાલ ખાડામાં પડી છે. બીજી તરફ ફાયર વિભાગની ટીમ હાલ ત્યાં પહોંચી છે અને જે કાર છે તેને બહાર કાઢવાની હાલ જે પ્રયાસ છે તે ચાલુ રહ્યા છે. મુખ્યત્વે જે બોપલની સરસ્વતી હોસ્પિટલ છે, નામાંકિત હોસ્પિટલ છે, તેની આ દિવાલ હાલ ધરાશાયી થઈ છે અને બાજુમાં જે કન્સ્ટ્રક્શન સાઇટનું કામ ચાલી રહ્યું હતું તેમાં અંડરગ્રાઉન્ડ જે કહી શકાય પાર્કિંગ માટે ખોદાણ કરવામાં આવી રહ્યું હતું.
જી પ્રણવ.
એ સમયે દિવાલના ભાગમાં જે પોલાણ થતા એ જે દિવાલ છે સરસ્વતી હોસ્પિટલની તે ધરાશાયી થઈ છે. તેના જ કારણે જે પાર્ક થયેલી ત્રણ જે મોટી ગાડીઓ છે તે હાલ ખાડામાં પડી છે, પરંતુ ફાયર વિભાગ ત્યાં પહોંચી છે.
જી
સદનસીબે કારની અંદર કોઈ સવાર ન હતું, કોઈ જાનહાની હાલ થઈ નથી અને તમામ ત્રણ કારને કાઢવાની કોશિશ ફાયર વિભાગ હાલ કરી રહી છે.
જી બિલકુલ, આભાર માહિતી આપવા બદલ. તો આ તરફ અમદાવાદમાં સાબરમતીના પાણી ફરી વોકવે પર ફરી વળ્યા છે. રિવરફ્રન્ટ વોકવે પાણીમાં ગરકાવ થયો છે. નોંધનીય છે કે આ પહેલા પણ આ જ પ્રકારની પરિસ્થિતિ સર્જાઈ હતી કે જ્યારે સાબરમતી નદીમાં પાણી છોડવામાં આવ્યું ત્યારે વોકવે પર પાણી ફરી વળ્યા હતા. ત્યારે ફરી એકવાર સાબરમતીના પાણી રિવરફ્રન્ટ પર ફરી વળ્યા. રિવરફ્રન્ટ વોકવે હાલ પાણીમાં ગરકાવ થયો છે. આ પહેલા પણ આ જ પ્રકારના દ્રશ્યો સામે આવ્યા હતા અને ફરી એકવાર નદીમાં પાણી છોડવામાં આવતા આ પ્રકારની પરિસ્થિતિ સર્જાઈ. રિવરફ્રન્ટ વોકવે પર કે જ્યાં રવિવારે ઘણા લોકોની અવરજવર પણ રહેતી હોય છે, પરંતુ હાલ આ વોકવે પાણીમાં ગરકાવ થયો છે. સાબરમતીના પાણી આ વોકવે પર ફરી વળ્યા. જોકે તંત્ર દ્વારા પહેલાથી જ તમામ પ્રકારની વ્યવસ્થાઓ કરવામાં આવી હતી. અહીં કોઈ પણ વ્યક્તિ અવરજવર ન કરે તેના માટેની ખાસ ધ્યાન રાખવામાં આવ્યું હતું, કારણ કે સાબરમતી નદીમાં જે પાણી છોડવામાં આવી રહ્યું છે તેના કારણે નદીના પાણી એ વોકવે પર આવે તેની પૂરી સંભાવનાઓ હતી અને આખરે આ જ પ્રકારના દ્રશ્યો સાબરમતીના પાણી રિવરફ્રન્ટ પર આવ્યા. રિવરફ્રન્ટ વોકવે કે જે પાણીમાં ગરકાવ દેખાઈ રહ્યો છે. રિવરફ્રન્ટ વોકવેના દ્રશ્યો છે. નોંધનીય છે કે હાલ જે રીતે પાણી છોડવામાં આવી રહ્યું છે સાબરમતી નદીમાં ઉપરવાસમાં ભારે વરસાદના કારણે, તેના કારણે નદી બે કાંઠે વહી રહી છે, ત્યારે નદીના પાણી હવે રિવરફ્રન્ટ વોકવે સુધી પહોંચી ગયા છે. વોકવે સંપૂર્ણ પાણીમાં ગરકાવ દેખાઈ રહ્યો છે. તો અમદાવાદ સાબરમતી નદી રિવરફ્રન્ટ પાસેના દ્રશ્યો છે કે જ્યાં રિવરફ્રન્ટ વોકવે કે જે સંપૂર્ણ પાણીમાં ગરકાવ થયો છે. રવિવારના દિવસે વોકવે પર ઘણા લોકો ચાલવા માટે, વોકિંગ માટે આવતા હોય છે, પરંતુ આજના દિવસે આ વોકિંગ માટેની જે વ્યવસ્થા છે તે બંધ કરવામાં આવી હતી. લોકોની અવરજવર અહીં બંધ કરવામાં આવી, કારણ કે હાલ નદી બે કાંઠે થવાના કારણે પાણી અહીં પહોંચવાની પૂરેપૂરી સંભાવના હતી, કારણ કે આ પહેલા પણ આ પ્રકારના દ્રશ્યો સર્જાઈ ચૂક્યા છે. આ પહેલા પણ વોકવે પર પાણી ફરી વળ્યા છે, ત્યારે ફરી એકવાર આ જ પ્રકારના દ્રશ્યો. ત્યારે હાલ આ મામલે વધુ વિગત સાથે આપણી સાથે સંવાદદાતા વિભુ જોડાઈ ગયા છે. વિભુ, વોકવે પર પાણી ફરી વળ્યા છે, ફરી એકવાર કેવા દ્રશ્યો, કેવી પ્રકારની વ્યવસ્થાઓ કરાઈ છે?
ઉપરવાસમાંથી જે પાણી આવી રહ્યું છે સાબરમતી નદીમાં આવ્યું છે અને સાબરમતી નદી બે કાંઠે તો હતી, પરંતુ અત્યારે દ્રશ્યો જોઈ શકો છો કે સાબરમતી નદીનો જે રિવરફ્રન્ટ છે તેનો વોકવે છે ત્યાં પાણી આવી ગયા છે. એટલે કે ફરી સિઝનમાં બીજી વખત છે વોકવે સુધી આ પાણી છે જે જોવા મળી રહ્યું છે. આજે અમદાવાદ શહેરમાં પણ વરસાદી માહોલ છે, ભારે વરસાદની આગાહી છે અને આ દ્રશ્યો છે તે જોઈ શકો છો કે જે રીતે રિવરફ્રન્ટના વોકવેમાં પાણી આવી જતાની સાથે જ અત્યારે લોકો માટે છે રિવરફ્રન્ટનો વોકવે બંધ કરી દેવામાં આવ્યો છે અને હજુ પણ સતત પાણી છે ધરોઈ ડેમમાંથી છે આવી રહ્યું છે સાબરમતી નદીમાં અને સાબરમતી નદીમાં પાણી આવતાની સાથે રિવરફ્રન્ટનો આખો વોકવે છે ત્યાં સુધી પાણી આવી ગયા છે. એટલે સતત લોકોને પણ સૂચનાઓ આપવામાં આવી છે કે રિવરફ્રન્ટના વોકવે સુધી ન જાય. સાથે જ વાસણા બેરેજના 27 દરવાજા ઓપન કરવામાં આવ્યા છે. નીચાણવાળા વિસ્તારોમાં પાણી જઈ રહ્યું છે ત્યારે નીચાણવાળા વિસ્તારોને પણ સૂચનાઓ આપવામાં આવી છે કે લોકો છે તે નદી કિનારે ન જાય. સાથે જ અહીં આપ જોઈ શકો છો કે આજે રિવરફ્રન્ટનો માહોલ જોવા માટે પણ વહેલી સવારથી લોકો અહીં જોવા મળી રહ્યા છે, કારણ કે અમદાવાદ શહેરમાં વરસાદની રાહ જોઈ રહ્યા હતા, ભારે વરસાદ થઈ રહ્યો છે તો બીજી બાજુ રિવરફ્રન્ટમાં ને જે સાબરમતી નદી છે બે કાંઠે વહી રહી છે ને આખો અત્યારે માહોલ છે તે આ રિવરફ્રન્ટનો જોવા મળી રહ્યો.
જી બિલકુલ, જી
ત્યારે લોકોને સતત સૂચનાઓ જારી કરવામાં આવી છે કે લોકો વોકવે સુધી ન જાય.
બિલકુલ બિલકુલ બિલકુલ, આભાર માહિતી આપવા બદલ.
તો અમદાવાદ શહેરમાં વરસાદી માહોલ જામ્યો છે. આખી રાત વરસેલા વરસાદના પરિણામે અનેક વિસ્તારમાં પાણી ભરાયા. વટવા રોડ પર પાણી ભરાવાની સમસ્યા, સામાન્ય વરસાદમાં જ અહીં પાણી ભરાઈ જાય છે અને આ દર વખતની સમસ્યા છે. ફરી એકવાર આ સમસ્યા સર્જાઈ. વટવા રોડ પર પાણી ભરાઈ ગયા છે, જેના કારણે લોકો હેરાન પરેશાન થઈ રહ્યા છે. આ પાણી વચ્ચે લોકોને પસાર થવા માટે મજબૂર બનવું પડે છે. તો અમદાવાદ શહેરમાં કે જ્યાં ગત મોડી રાત્રિથી વરસાદી માહોલ જામ્યો છે, ગત મોડી રાત્રિથી અવિરત વરસાદ નોંધાઈ રહ્યો છે.
સમગ્ર રાજ્યની અંદર વરસાદી માહોલ જામ્યો છે. અમદાવાદની વાત કરીએ તો અમદાવાદમાં પણ છેલ્લા 2 દિવસથી અવિરતપણે વરસાદ વરસી રહ્યો છે. ક્યાંક ઝરમર ઝરમર તો ક્યાંક ધોધમાર વરસાદ વરસી રહ્યો છે. ગત રાતની વાત કરીએ તો ગત મોડી રાતથી જ વરસાદ શરૂ થયો હતો અને આખી રાત વરસાદ વરસ્યો છે. પરિણામે અમદાવાદના અનેક એવા વિસ્તારો છે કે જ્યાં પાણી ભરાવાની સમસ્યા જોવા મળી રહી છે. આપ જે દ્રશ્ય જોઈ રહ્યા છો તે અમદાવાદના વટવા વિસ્તારના આ દ્રશ્યો છે કે જ્યાં પાણી ભરાવાની સમસ્યા જોવા મળી રહી છે. જોકે અહીં દર વર્ષે આ જ પ્રકારની સમસ્યા જોવા મળે છે. જ્યારે પણ વરસાદ વરસતો હોય છે ત્યારે અહીં પાણી ભરાઈ જતા હોય છે. પરિણામે જે સ્થાનિક લોકો છે તેઓએ ભારે હાલાકીનો સામનો કરવો પડ્યો છે. જોકે જે છેલ્લા 2 દિવસથી વરસાદી માહોલ જામ્યો છે તેને પરિણામે વાતાવરણની વાત કરીએ તો વાતાવરણમાં પણ ભારે ઠંડક પ્રસરાઈ ગઈ છે અને શનિ રવિની રજા હોવાથી અમદાવાદીઓ છે ત્યાં વરસાદની મજા માણી રહ્યા છે. સાથે સાથે અનેક વિસ્તારોમાં પાણી ભરાવાને કારણે લોકોએ ભારે હાલાકીનો સામનો કરવો પડ્યો છે. કેમેરામેન પ્રકાશ દેસાઈ સાથે ઋત્વિજ સોની, News18 Gujarati, Ahmedabad.
વડોદરાના ડભોઈમાં રેલવે ગરનાળામાં વરસાદી પાણી ભરાઈ જતા ડભોઈ તાલુકાના 3 ગામોને અસર પહોંચી. દર વર્ષે ચોમાસામાં આ સ્થિતિ સર્જાય છે, જેથી લોકો ત્રસ્ત થઈ ગયા છે. ગરનાળામાં પાણી ભરાઈ જતા તાલુકાના અંબાવ, અંબાવ વસાહત અને પુડા ગામનો સંપર્ક ખોરવાયો છે. રેલવે તંત્ર દ્વારા ડીઝલ મશીન દ્વારા પાણી નિકાલની વ્યવસ્થા કરાઈ છે, પરંતુ ફરી પાણી ભરાઈ જાય છે અને સ્થિતિ ફરી પહેલા જેવી જ થઈ જાય છે. પાણી નિકાલની યોગ્ય વ્યવસ્થા હાથ નહીં ધરાતા 3 ગામના લોકોએ રેલવે તંત્ર વિરુદ્ધ સૂત્રોચ્ચાર કરી રોષ વ્યક્ત કર્યો અને ચોમાસામાં વૈકલ્પિક માર્ગની વ્યવસ્થા કરાય તેવી માંગ કરી.
સુવાવી વસાવટ બહુ જ નારાની તકલીફ પડે છે. પાણી ભરાઈ ગયું છે તો સ્કૂલમાં છોકરાઓ જઈ શકતા નથી, 108 આવી શકતી નથી. કોઈને દૂધ લેવા જવું, કોઈને શાકભાજી લેવા જવું હોય તો ઘણી તકલીફ પડે છે. તો સરકારને મારે એટલી જ નમ્ર વિનંતી કેન્દ્ર સરકારને કે આ નારું વહેલી તકે દૂર, પાણીની સમસ્યા દૂર કરે, એ જ અમારી માંગ છે.
રોજ બરોજ ગમે ત્યારે પાણી વરસાદ પડે એટલે પાણી ભરાઈ જાય છે. એને નિકાલનો કોઈ રસ્તો છે નહીં. નિકાલ કરે છે તોય પાણી છતાં અંદરથી બહારથી હોય પાણી પાછું અંદર આવીને ભરાઈ જાય છે. લગભગ છાતીપુર પાણી છે અત્યારે. હવે એનો કોઈ નિકાલ છે નહીં. કોઈને દૂધ લેવા જવું હોય, કોઈને 108 બોલાવી હોય, છોકરોને સ્કૂલે જવું હોય, ટ્યુશન જવું હોય તોય કોઈ એનો નિકાલ છે નહીં, કોઈ બીજો રસ્તો છે નહીં. વૈકલ્પિક રસ્તો આપવા રેલવે તંત્રને માંગ પહેલાં પહેલી તો.
તો અરવલ્લી અને ઉપરવાસના વરસાદથી જળાશયોમાં આવક વધી. રૂલ લેવલ જાળવવા ડેમમાંથી પાણી છોડાયું. વાત્રક ડેમમાં 12,000 ક્યુસેકની આવક, તો વાત્રક ડેમમાંથી નદીમાં 17,000 ક્યુસેક પાણી છોડાયું. માજમ ડેમમાં 4,400 ક્યુસેક પાણીની આવક સામે 4,400 જ આવક પણ કરાઈ. તો મેશ્વો ડેમમાં 3,895ની આવક સામે 3,895 જેટલી જ આવક પણ કરવામાં આવી. તો અરવલ્લી જિલ્લાના તમામ જળાશયો ભરાયા. માઝમ ડેમના આકાશી દ્રશ્યો સામે આવ્યા. રાત્રિ દરમિયાન ડેમના તમામ દરવાજા ખોલાયા હતા. તમામ દરવાજા, 9 દરવાજા ખોલીને 10,000 ક્યુસેક પાણી છોડાયું. ડેમના મનમોહક આકાશી દ્રશ્યો સામે આવ્યા. તો 9 દરવાજા ખોલવામાં આવ્યા હતા. જિલ્લાના તમામ જળાશયો હાલ ભરાયા છે. અહીં ડેમમાં પણ પાણીની આવક વધી છે, જેના કારણે ડેમના દરવાજા ખોલવાની ફરજ પડી અને તે દરમિયાનના આકાશી દ્રશ્યો સામે આવ્યા છે. માઝમ ડેમ કે જ્યાંના આકાશી દ્રશ્યો સામે આવ્યા. તો નર્મદામાં કરજણ ડેમના પણ 4 દરવાજા ખોલાયા. ઉપરવાસમાં વરસાદથી કરજણ ડેમમાં પાણીની આવક વધી છે, ત્યારે કરજણ ડેમની મહત્તમ સપાટી કે જે 115.25 મીટર છે, નદીમાં પાણી છોડવામાં આવતા કરજણ નદી બે કાંઠે વહી રહી છે. કરજણ કાંઠાના 7 ગામોને એલર્ટ કરવામાં આવ્યા છે, જેમાં ભચરવાડા, હજરપુરા, તોરણા, ભદામ, ભૂછાડ સહિતના ગામોને એલર્ટ કરવામાં આવ્યા છે.
નર્મદા જિલ્લામાં બે ડેમ આવેલા છે. એક છે ગુજરાતની જીવાદોરી સરદાર સરોવર નર્મદા ડેમ અને બીજો છે કરજણ ડેમ. આ કરજણ ડેમ ભરૂચ અને નર્મદાની જીવાદોરી ગણવામાં આવે છે. તમને હું બતાવવા જઈ રહ્યો છે કે જે કરજણ ડેમ છે એ કરજણ ડેમના ઉપરવાસમાં એટલે કે ડેડિયાપાડાના સાગબારામાં વધુ વરસાદ પડતા કરજણ ડેમની જે આવક છે પાણીની એ લગભગ 36,000 37,000 જેટલી ક્યુસેક થઈ છે, જેને લઈ કરજણ ડેમના 4 દરવાજા ખોલવામાં આવે છે. આ 4 દરવાજામાંથી લગભગ 46,000 જેટલું ક્યુસેક પાણી હાલ જઈ રહ્યું છે. ત્યારે જે નર્મદા જે કરજણ ડેમ છે, જે કરજણ ડેમના ઇજનેર આપણી સાથે છે, એમની સાથે વાત કરીએ કે સાહેબ, કેટલા દરવાજા ખોલવામાં આવે છે અને કઈ રીતના આપણે હાલ સ્થિતિ છે?
કરજણ ડેમના ઉપરવાસમાં ભારે વરસાદના કારણે રૂલ લેવલ જાળવવા માટે કરજણ ડેમના 4 દરવાજા ખોલવામાં આવ્યા છે, જેના દ્વારા 42,000 ક્યુસેકની આવકની સામે કરજણ ડેમના 34,700 ક્યુસેક પાણી કરજણ નદીમાં છોડવામાં આવ્યો છે. કરજણ ડેમના નીચાણવાળા ગામોમાં એલર્ટ કરવામાં આવ્યું છે.
કેટલા ગામો છે જેને એલર્ટ કરવામાં આવે છે, કયા કયા ગામો ખાસ આવે છે? ખાસ વાત કરીએ તો જે કરજણ નદી જે છે એ જે ભરૂચ અને નર્મદાની ખેડૂતોને કેટલી ઉપયોગી થશે?
કરજણ ડેમના નીચાણવાળા ગામો જેવા કે ભતામ, ભચારવાડા જેવા ગામોને એલર્ટ કરવામાં આવ્યું છે.
ખાસ આવનારા દિવસોમાં ભરૂચ અને નર્મદાના ખેડૂતોને કેટલું પાણી ઉપયોગી થશે?
કરજણ ડેમના લીધે જળ સપાટીના લીધે જળસ્તર ઊંચું રહેશે, એના લીધે ભરૂચ અને નર્મદા જિલ્લાના ખેડૂતોને સીધો ફાયદો થશે.
બિલકુલ, આ હતા જે ઇજનેર. ખાસ કહી શકાય કે જે કરજણ ડેમ છે એ ભરૂચ અને નર્મદાની જીવાદોરી ગણવામાં આવે છે, ત્યારે આ કરજણ ડેમ પણ ઓવરફ્લો થતા એનો સીધો ફાયદો છે એ ખેડૂતોને થશે, કારણ કે સાગબારા અને ડેડિયાપાડામાં મુસળધાર વરસાદને લઈ કરજણ ડેમ જે છે એ ઓવરફ્લો થઈ ચૂક્યો છે. ત્યારે નીચાણવાળા 7 જેટલા ગામો છે, જેને કાંઠા વિસ્તારના જે 7 ગામો આવે છે જેને એલર્ટ પણ કરવામાં આવે છે. Deepak Patel, News18 Gujarati, Narmada.
તો સરદાર સરોવર નર્મદા ડેમની સપાટી સ્થિર. નર્મદા ડેમના 10 દરવાજા ખોલાયા. ડેમની સપાટી 136 મીટર પર પહોંચી. નર્મદા ડેમ હાલ 92% ભરાયો છે. ડેમ મહત્તમ સપાટીમાં માત્ર 2.68 મીટર બાકી રહ્યું છે.
નર્મદે સર્વદે કહી શકાય કે જે માં નર્મદા છે જેના દર્શન માત્રથી પવિત્ર થવાય છે, ત્યારે આ માં નર્મદા જે ગુજરાતની જીવાદોરી ગણવામાં આવે છે. સરદાર સરોવર નર્મદા ડેમના ઉપરવાસમાંથી પાણીના આવરાને લઈ નર્મદા ડેમના જે 15 દરવાજા હતા એ આજે 10 કરી દેવામાં આવે છે. કહી શકાય કે સતત 7 દિવસથી જે ઉપરવાસમાંથી 5 લાખ જેટલું ક્યુસેક પાણી આવતું હતું, જે આજે 2,60,000 જેટલું થયું છે. અને ગઈકાલે 15 દરવાજા જે ખોલવામાં આવ્યા હતા, જેને લઈ જે લાખો ક્યુસેક પાણી નર્મદા નદીમાં વહ્યું હતું, જેને લઈ આજે 10 દરવાજા કરી દેવામાં આવે છે અને 1.45 મીટર આ 10 જે દરવાજા જે છે એનીમાંથી 1.5 લાખ જેટલું ક્યુસેક પાણી નર્મદા નદીમાં ઠલવવામાં આવે છે. કહી શકાય કે જે આજે પણ નર્મદા ડેમ જે ગુજરાતની જીવાદોરી ગણવામાં આવે છે એ ગુજરાત માટે આવનારા દિવસોમાં ઘણી ઉપયોગી થશે, કારણ કે હાલ નર્મદા ડેમ છે એ 92% ભરાયો છે અને આ 92% ભરાતા નર્મદાના ગુજરાતના જે કચ્છ સુધી જે પાણી જે છે એ પહોંચાડવામાં સક્ષમ છે. ખાસ વાત કરીએ તો જે નર્મદા ડેમને ઉપરવાસમાંથી જે 2,70,000 જેટલું ક્યુસેક પાણીને આવરો થઈ ગયો છે, જેને લઈ જે 10 દરવાજામાંથી 1,45,000 જેટલું ક્યુસેક પાણી નર્મદા નદીમાં વહી રહ્યું છે, જેને લઈ નર્મદા, ભરૂચ અને વડોદરાના 27 જેટલા ગામોને એલર્ટ પર રાખવામાં આવ્યા છે. Deepak Patel, News18 Gujarati, Narmada.
તો મહીસાગરમાં કડાણા ડેમના 11 દરવાજા 9 ફૂટ ખોલાયા. કડાણા ડેમમાંથી 2 લાખ ક્યુસેક પાણી છોડાયું. નદી કાંઠાના ગામના લોકોને પણ એલર્ટ કરવામાં આવ્યા. ઉપરવાસમાંથી કડાણા ડેમમાં પાણીની આવક મહીસાગર નદીના પાણીથી અસર થઈ શકે તેવા જિલ્લાઓમાં પણ પ્રશાસને કડાણા ડેમ પ્રશાસન દ્વારા જાણ કરવામાં આવી છે. કડાણા ડેમમાંથી પાણી છોડાતા મલેકપુરથી ખાનપુર તરફ જતો તાંત્રોલી બ્રિજ વાહન વ્યવહાર માટે બંધ કરવામાં આવ્યો. તો કડાણા ડેમમાંથી હાલ 2 લાખ ક્યુસેક પાણી છોડાઈ રહ્યું છે. 11 દરવાજા 9 ફૂટ સુધી ખોલવામાં આવ્યા છે, જેના કારણે નદી કાંઠાના વિસ્તારોને એલર્ટ કરાયા.
તો મહેસાણામાં ધરોઈ ડેમના 8 દરવાજા ખોલાયા. ભારે વરસાદના કારણે ડેમના દરવાજા ખોલવામાં આવ્યા. ધરોઈ ડેમના 8 દરવાજા 9.25 ફૂટ સુધી ખોલાયા છે. ધરોઈ ડેમમાં 81,687 ક્યુસેક પાણીની આવક થઈ રહી છે. તો ડેમમાં જળ સ્ટોક હાલ 80.30% છે. તો ધરોઈ ડેમના 8 દરવાજા ખોલવામાં આવ્યા છે. ભારે વરસાદના કારણે ડેમના દરવાજા ખોલવામાં આવ્યા, જેના કારણે આસપાસના કાંઠા વિસ્તારના ગામોને એલર્ટ કરાયા. તો રાજકોટના મોજ ડેમ ફરી ઓવરફ્લો થયો છે. ઉપરવાસમાં ભારે વરસાદ, પાણીની આવક વધી. ડેમના 3 દરવાજા 3 ફૂટ સુધી ખોલાયા. રાજકોટ જિલ્લાના ઉપલેટા તાલુકાના મોજીરા ગામ પાસે આવેલા મોજ ડેમ કે જે ફરી એકવાર ઓવરફ્લો થયો છે. ડેમમાંથી નદીમાં પાણી છોડાયેલા પાણીના પ્રવાહને લઈને મોજ નદી બે કાંઠે થઈ, જેને લઈને વધુ વિગત સાથે આપણી સાથે સંવાદદાતા મુનાફ જોડાઈ ગયા છે. મુનાફ, હાલ મોજ ડેમની પરિસ્થિતિ, ઓવરફ્લો ફરી એકવાર થયો છે, કાંઠા વિસ્તારોની પરિસ્થિતિ કેવી?
બિલકુલ ચોક્કસ, જે રીતે ઉપરવાસમાં જે વરસાદ છે તેને લઈને રાજકોટ જિલ્લાના ઉપલેટા તાલુકાના મોજીરા ગામ પાસે આવેલ મોજ ડેમ થયો હતો ઓવરફ્લો અને ડેમની ઉપરવાસમાં ભારે વડે વરસાદ પડતા ડેમમાં પુષ્કળ પાણીની આવક નોંધાઈ હતી. મોજ ડેમમાં ઓવરફ્લો થતા ડેમના 3 દરવાજા 3 ફૂટ ખોલવામાં આવ્યું હતું. હાલ ડેમમાં 26.2649 ક્યુસેક પાણીની આવક સામે એટલી જ આવક બી નોંધાણી છે. ડેમના નદીમાં છોડાયેલ પાણીના પ્રવાહને લઈને મોજ નદીના કાંઠા વિસ્તારના જે ડેમના હેઠવાસના ઉપલેટાના સહિતના મોજીરા, ગઢારા, ખાકીજાડિયા, નવાપરા, સવેન્ત્રા, કેનારા, વડાલા જેવા ગામોને લોકોને નદીના પટમાં અવર જવર ન કરવા માટે તંત્ર દ્વારા અત્યારે એલર્ટ કરવામાં આવ્યું છે. જી.
જી, આભાર માહિતી આપવા બદલ. તો આ તરફ રાજકોટના આજી ડેમ પણ ઓવરફ્લો થવાની તૈયારીમાં છે. હાલ આજી ડેમ 99.56% ભરાયો છે. નીચાણવાળા વિસ્તારોને એલર્ટ કરવામાં આવ્યા. નીચાણવાળા વિસ્તારોને સ્થળાંતર થવા માટે પણ કહેવામાં આવ્યું છે. અહીં જિલ્લાના 27 પૈકી 12 ડેમ 100% ભરાઈ ચૂક્યા છે. તો બનાસકાંઠામાં ઉપરવાસમાં ભારે વરસાદ, દાંતીવાડા ડેમમાં પાણીની ભરપૂર આવક નોંધાઈ. દાંતીવાડા ડેમની જળ સપાટી 588.95 ફૂટ પર પહોંચી. તો ડેમમાં 60.25% પાણીનો સંગ્રહ થયો. આ તરફ ખેડામાં સાબરમતી નદીના ધસમસતા પાણી આવ્યા. પાણી આવતા જ લોકોનું સ્થળાંતર કરાયું. રસિકપુરા ગામમાં લોકોનું સ્થળાંતર કરવામાં આવ્યું. ગામમાંથી 3 જેટલી બસમાં નાગરિકોને હરિયાણા ગુરુકુળમાં ખસેડવામાં આવ્યા છે. તો અહીં ગામમાં કેટલાક લોકો પોતાના સંબંધીઓને ત્યાં નીકળી ગયા છે. કેટલાક નાગરિકો પોતાના પશુઓને લઈને અન્ય જગ્યાએ આશરો લીધો છે.
તો રસિકપુરા ગામમાં લોકોનું સ્થળાંતર કરવામાં આવ્યું. નોંધનીય છે કે અહીં ભારે વરસાદના કારણે સાબરમતી નદીના ધસમસતા પાણી આવ્યા હતા, જેના કારણે લોકોને સ્થળાંતર કરવાની ફરજ પડી.
રસિકપુરા ગામમાં પાણી આવવાની માહિતી મળતા ગામનું રેસ્ક્યુ ચાલુ કર્યું હતું. રેસ્ક્યુમાં મેક્સિમમ 7થી 8 લક્ઝરીઓ પ્રશાસન તરફથી અહીંયા આગળ મોકલવામાં આવી હતી. પ્રશાસનના માણસો બી હતા, પોલીસ તંત્ર બી હતું. ગામની અંદર ઓછામાં ઓછા 1500 માણસનું રેસ્ક્યુ કરવામાં આવ્યું છે.
તો સાબરમતી નદીનું પાણી છોડાતા ખેડાના ગામો એલર્ટ મોડ પર છે. મોડી રાત્રે લોકોનું સ્થળાંતર કરાયું હતું. માતરના ધારાસભ્યએ ગામોની મુલાકાત પણ લીધી. તો મોડી રાત્રે પણ ગામડાઓમાં લોકોને સ્થળાંતર માટે કરાયેલ જગ્યાએ ખસી જવા માટે સૂચન કરવામાં આવ્યું. ધારાસભ્ય કલ્પેશ પરમારે News18 Gujarati સાથે વાતચીત કરી. સાબરમતી નદીમાં 3.50 લાખ ક્યુસેક જેટલું પાણી આવી શકે છે. જે પાણી એક સાથે છોડવામાં આવે તો ગામડાઓમાં પૂરની સ્થિતિ થઈ શકે. તો સાબરમતી નદીનું પાણી છોડાતા ખેડાના ગામો એલર્ટ પર છે. ગત મોડી રાત્રિથી સ્થળાંતર કરવાની કામગીરી પણ શરૂ કરવામાં આવ્યું છે. મોટાભાગના લોકોનું સ્થળાંતર કરવામાં આવ્યું ત્યારે માતરના ધારાસભ્ય પણ ગામની મુલાકાતે પહોંચ્યા હતા. લોકો સાથે તેઓ જોડાયા હતા. તો સમાચારોમાં હાલ બસ આટલું જ. આપ જોતા રહો News18 Gujarati. નમસ્કાર.